તો બનાસકાંઠા પોલીસમાં જિલ્લા પોલીસ કર્મી તરીકેની ફરજ બજાવનાર જવાન સંજયગિરિ ગોસ્વામીએ ચાર ધામ અને બાર જ્યોતિર્લિંગની સાયકલ યાત્રા આજે દ્વારકા ખાતે પૂર્ણ કરી હતી. બસો પાંચ દિવસમાં ચૌદ હજાર પાંચસો કિલોમીટરની આ સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ દેશના યુવાનોને તંદુરસ્તી તરફ વાળવાનો અને પર્યાવરણનું જતન કરવાનો છે. આ સાયકલ યાત્રા માટે તેઓ એક વર્ષની રજા પર હતા.
એક વર્ષની ટૂર ઉપર હું નીકળ્યો હતો શિવયાત્રા પર, જેમાં યુવાનોને સાયકલ ચલાવો સ્વસ્થ રહોના સંદેશ સાથે ભારતના બાર જ્યોતિર્લિંગ, ચાર ધામ, અમરનાથ અને નેપાળનું પશુપતિનાથ નેપાળ, આટલી યાત્રા ઉપર હું નીકળ્યો હતો ત્રેવીસ મે બે હજાર ચોવીસના દિવસે. અને મારી સાયકલ યાત્રામાં મેં ચાર ધામ, બાર જ્યોતિર્લિંગ, અમરનાથ અને પશુપતિનાથ નેપાળની યાત્રા કરી. દ્વારકા ધામ ખાતે આવ્યો છું અને મારી યાત્રામાં બધા મેં જ્યોતિર્લિંગ ધામની દર્શન કરી લીધા. ચૌદ હજાર પાંચસો કિલોમીટર મારી યાત્રામાં અહીંયા પૂરા થયા. હવે અહીંથી હું પણ મારા વતન પાલનપુરમાં પણ સાયકલ લઈને જઈશ. આઠ દસ દિવસ થાય, જે કિલોમીટર થાય, પણ જે મારા જે જ્યોતિર્લિંગ ધામની યાત્રા હતી એ અહીંયા દ્વારિકા ધામ આજે મેં પૂરી કરી છે.